તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું, સરકારે બહાર પાડ્યું નવું પાનકાર્ડ પાનકાર્ડ two point zero, ચુમ્મોતેર કરોડ લોકો માટે જરૂરી સમાચાર. બેકાર થઈ ગયું તમારું પાનકાર્ડ? જાણો qr કોડવાળું પાનકાર્ડ નવું કેવી રીતે બનશે, કેટલી ફી હશે, જૂનું પાનકાર્ડનું શું થશે, તેવા કેટલાય પ્રશ્નોનો જવાબ તમને આ વિડીયોની અંદર જોવા મળશે. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો. કેટલું અલગ હશે નવું પાનકાર્ડ? કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ, પાનકાર્ડનું આ નવું વર્ઝન ફક્ત નવા ફીચર્સથી લેસ હશે. લોકોના પાન નંબરમાં કોઈ ફેર નહીં હોય, તમારો નંબર એ જ રહેશે. આ કાર્ડ પર એક ફ્યુચર આઈડી કોડ આપવામાં આવશે, જેમાં ટેક્સ ફાઇલની તમામ જાણકારી હશે. qr કોડવાળા નવા પાનકાર્ડને ટેક્સ ભરવો, કંપનીનું રજિસ્ટ્રેશન કરવાનું, બેંકના ખાતા ખોલાવવા જેવા કામો સરળ બની શકશે. શું હાલનું પાનકાર્ડ બંધ થઈ જશે? જૂના પાનકાર્ડને અપડેટ કરવા કે નવા પાનકાર્ડને જારી કરવામાં નંબરમાં કોઈ ફેર થશે નહીં, એટલે કે તમારો નંબર પાનકાર્ડ એ જ રહેશે. જો પાનકાર્ડ નંબર એ જ રહેવાનો હોય તો તો સ્પષ્ટ છે કે જૂનું પાનકાર્ડ બેકાર થવાનો સવાલ ઉઠતો જ નથી. અશ્વિની વૈષ્ણવે પણ સ્પષ્ટ રીતે કહ્યું કે જૂના પાનકાર્ડ અમાન્ય ગણાશે નહીં, જ્યાં સુધી તમારા હાથમાં તમારું પાનકાર્ડ નવું હાથમાં ન આવે ત્યાં સુધી. તમે તમારા તમામ કામ જૂના પાનકાર્ડથી કરતા રહેશો. શું અમને નવું પાનકાર્ડ મળશે? હા, તમને નવું પાનકાર્ડ મળશે. હાલ પાન કાર્ડના ધારકો નવા પાનકાર્ડ માટે ક્યાંય અરજી કરવાની જરૂર નથી કે તેના માટે કોઈ ફોર્મ ભરવાની રહેવાનું નથી. નવું પાનકાર્ડ તમારા ઘર પર ડિલિવર કરવામાં આવશે, એટલે કે આ પાનકાર્ડ માટે કોઈ અરજી કરવાની નથી, ડાયરેક્ટ તમારા જે એડ્રેસ પર પાનકાર્ડ ડિલિવર કરી દેવામાં આવશે. નવા પાનકાર્ડ માટે કેટલી ફી ચૂકવવાની રહે તેની વાત કરીએ. નવા પાનકાર્ડ માટે તમારે કોઈ પણ પૈસો ખર્ચવાની જરૂર નથી. સરકાર સીધા તમારા એડ્રેસ પર qr કોડવાળા નવા પાનકાર્ડ મોકલશે, એટલે કે કોઈ અરજી કરવાની ઝંઝટ નથી કે ન પૈસા ખર્ચવાની જરૂર નથી. નવા પાનકાર્ડમાં શું શું નવી સુવિધાઓ મળશે તેની વાત કરીએ. અશ્વિની વૈષ્ણવના જણાવ્યા મુજબ, નવા પાનકાર્ડ ફ્યુચર આઈડી કોડ જેવી સુવિધાઓ હશે. નવા પાનકાર્ડમાં કાર્ડની ટેકનોલોજી સંપૂર્ણ રીતે અપગ્રેડ કરવામાં આવશે, જેથી કરીને તેનો ઉપયોગ સરળ અને સુરક્ષિત બનાવી શકાય. પાનકાર્ડને સંલગ્ન તમામ સેવાઓ માટે એક એગ્રીગેટ પ્લેટફોર્મ બનાવવામાં આવશે. કાર્ડ ધારક સાથે ફ્રોડ રોકવા માટે અને નાણાકીય સુરક્ષા માટે નવા પાનકાર્ડની સિક્યુરિટી ફીચર પણ લગાવવામાં આવશે. ક્યાં બનશે નવું પાનકાર્ડ?
અશ્વિન વૈષ્ણવે કહ્યું છે કે નવા પાનકાર્ડ માટે લોકોએ કશું જ કરવાની જરૂર નથી. તેના માટે અરજી કરવાની જરૂર નથી કે ફી પણ ચૂકવવાની જરૂર નથી. આવકવેરા વિભાગ તરફથી નવું પાનકાર્ડ તમારા રજિસ્ટ્રેશન એડ્રેસ પર મોકલી દેવામાં આવશે, એટલે કે તમારું પાન ઓટોમેટિકલી અપગ્રેડ કરી દેવામાં આવશે. કેમ નવા પાનકાર્ડની જરૂર પડી? અશ્વિન વૈષ્ણવના જણાવ્યા મુજબ, હાલના સમયમાં પાનકાર્ડને ઓપરેટ કરતા સોફ્ટવેર પંદરથી વીસ વર્ષ જૂનો છે. આ સોફ્ટવેરના કારણે અનેકવાર પરેશાની આવે છે. આનાથી પાનકાર્ડના સિસ્ટમને ડિજિટલ રીતે તૈયાર કરવામાં આવશે, જેથી કરીને ફાયદો, ટ્રાન્ઝેક્શન, ટેક્સ, ફાઇનાન્શિયલ જેવી કામોમાં પ્રોસેસ ઝડપથી થઈ શકશે. આ ઉપરાંત નવા પાનકાર્ડની સિસ્ટમથી ફેક કાર્ડ પણ અને ફ્રોડને પણ રોકી શકાશે. નવી સિસ્ટમ જરૂરી એટલે કે નવી સિસ્ટમ જરૂરી એટલા માટે પડી કારણ કે ભવિષ્યમાં પાનકાર્ડનો યુનિવર્સલ આઈડી તરીકે કામમાં આવશે. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા.